આજે હું તમને પાણીની ઉપયોગિતા વિશે પૂછીશ હો. તમારે કહેવાનું, પાણી આપણને શું ઉપયોગમાં આવે? માધવ કે તો, પાણી આપણને શું ઉપયોગમાં આવે? નાવા માટે. ચલો હેમ.
બ્રશ કરવા માટે.
સરસ, બ્રશ કરવા માટે. ચલો ફિયાન.
નાવા માટે.
નાવા માટે. રિયાન? હા, સરસ, રસોઈ બનાવવા માટે. ચલો રુદ્ર.
વાસણ ધોવા માટે.
સરસ, વાસણ ધોવા માટે, વેરી ગુડ. ચલો દુર્વા, પાણી શું ઉપયોગમાં આવે? નાવા માટે. સરસ, નાવા માટે. ચલો ગ્રંથ. નાવા માટે જોઈ, બ્રશ કરવા માટે. પહેલાં તો આપણે પીવા માટે જોઈ. શેના માટે? આપણને તરસ લાગે તો શું પીવા જોઈ? પછી કંઈક આપણે વાવ્યું હોય ને, ઝાડ છોડના ઉછેર માટે પણ આપણે પાણીની જરૂર પડે. એને મોટું કરવું હોય તો આપણે એને પાણી પાવું પડે ને રોજ, હે? પછી જમવા બેસવી ત્યારે હેન્ડ વોશ કરવા માટે પાણી જોઈને. સરસ, વેરી ગુડ.